મિત્રો, હવે મારી સાથે છે. નમસ્કાર મિત્રો, મારી સાથે છે અત્યારે ભોજલરામ જગ્યાના બાપુ શ્રી ભક્તિરામ બાપુ. તો એમની પાસેથી આપણે ભોજલરામ જગ્યાની વિશે થોડીક માહિતી લઈએ અને આખી આખી જે આ સંસ્થા અત્યારે છે એમાં શું કાર્ય થઈ રહ્યું છે અને કેવું આયોજન છે એના વિશે પણ આપણે બાપુ સાથે ચર્ચા કરીએ. તો બાપુ, આ જગ્યાને કેટલા વર્ષ થયા છે?
ભોજલરામ જન્મસ્થળ દેવકી ગાલો.
હા.
આજથી 239 વર્ષ પહેલાં 1885ની સાલમાં બુદ્ધ પૂર્ણિમા એટલે કે વૈશાખ મહિનાની પૂનમના એમનો જન્મ. એ દેવકી ગાલોળ ગામમાં ત્યારે નાના મોટા રજવાડા હતા, માટે સારી રાજ્ય વ્યવસ્થા હોય ત્યાં લોકો વસતા એવો જમાનો. ત્યારે ગોંડલ છે, ગાયકવાડ છે, ભાવનગર છે, આવા અમુક રજવાડાઓમાં બહુ સુખ શાંતિ હતી. માટે ભોજલરામ બાપાનું કુટુંબ ત્યાંથી ફરતા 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 ગાયકવાડમાં આવ્યું અને આ અમરેલી પ્રાંતની અંદર આ ઠેબી નદી આપણા પાદરમાં વહેલી છે, તેને કાંઠે એક આ જંગલ જેવું, ત્યારે અત્યારે જે આશ્રમ છે ત્યાં એક જંગલ હતું અને એ ટીંબો ભૂતિયો ટીંબો કહેવાતો. અહીં લોકો આવતા નહીં, કોઈ આવે રાત રોકાય તો જીવતો પાછો ન આવે એવી માન્યતાઓ, બહુ અંધશ્રદ્ધા હતી. અને ભોજલરામ બાપા અંધશ્રદ્ધાના ખાસ વિરોધી અને એ સમયની અંદર રાજાશાહીમાં એ પ્રથમ ભગીરથ પ્રયત્ન અંધશ્રદ્ધાને દૂર કરવા કર્યો છે. તો આ મહાન સંતનું ભૂમિ ઉપર પગ પડ્યો અને એમણે આવી અને અત્યારે જે મોજૂદ લીમડો છે બાપાનો પ્રસાદીનો, જે લીમડા નીચે ભોજલરામ બાપાએ 40 વર્ષ સુધી તપ કર્યું છે, એ લીમડા નીચે આવીને બેસી ગયા અને લોકો જોઈ ગયા તો દોડતા આવ્યા કે અહીં તો ભૂત થાય છે, અહીં ન બેસાય.
હા.
બાપા કે ભાઈ ભૂત જેવું કાંઈ છે નહીં, આ દુનિયાની અંદર આપણો દેહ જ પંચમહાભૂતનો છે, આમાં તમને શું ભૂત નડે છે? પણ એટલી બધી અંધશ્રદ્ધા હતી, લોકો માને નહીં. પછી ભોજલરામ બાપા કહે તો હું આ શંખ વગાડું છું ને, શંખનો અવાજ પોતે ને ત્યાં સુધી ભૂત નહીં ઊભા રહે. એટલે લોકોના મનમાંથી એક ડર નીકળી ગયો, ધીરે ધીરે મીડિયા આવવા અને એક ધર્મસ્થાન ઊભું થયું અને ધીરે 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 એ અહીંયા લોકોની અવર જવર થવા માંડી અને એક મોટું આપણે અત્યારે જોઈએ છીએ એ વટવૃક્ષ જેવું મહાન એક ધર્મસ્થાન ઊભું થયું.
સૌરાષ્ટ્ર,
બાપુ, આપણે મેં એવું સાંભળ્યું છે કે ભોજલરામ બાપા હતા એ નિરક્ષર હતા, પોતે ભણ્યા નહોતા, એ વાત સાચી છે?
હા ખરેખર રાજાશાહીમાં નાના રજવાડાઓની અંદર શિક્ષણ હતું જ નહીં.
હમ.
અને દેવકી ગાલોળમાં બાપા 25 વર્ષની ઉંમર સુધી રહ્યા. તે નિશાળે ગયા નથી, ભણ્યા નથી, એમને લખતા વાંચતા પણ આવડતું નહીં. પણ આજે એમના ચાબખા, એમના પ્રભાતિયા, એમના ભજનો, હોરી, સરવડા, ઘણું બાપાએ સાહિત્ય લખ્યું છે. એ આજે કોલેજમાં ચાલે છે અને સારા સારા વિદ્વાનો એની ઉપર પીએચડી થાય છે. અને કે આવા પદો જેને લખતા વાંચતા નથી આવડ્યું એને કોઈ વ્યાકરણ દોષ નહીં, અને આવા અંતાનુપ્રાસ વગેરે એટલું સુંદર એમની રચનાઓ છે. એટલે લોકો વિચાર કરે છે કે આ કઈ રીતે બન્યા હશે.
બાપુ, એકાદ પ્રસંગ એવો કયો કે જે ભોજલરામ બાપા વિશે તમે જે જાણતા હોય ને લોકો કદાચ અજાણ હોય, એવો એકાદ પ્રસંગ ખરો કે જલારામ બાપાની સાથે કે ભાઈ દયારામ બાપુ સાથે કે એમના જે શિષ્યો હતા એમના કોઈ એવા પ્રસંગો સાથે સંકળાયેલા?
જલારામ બાપા વીરપુરથી ચાલીને આવતા, અહીંયા મહિનો બે મહિના રોકાય, અહીંથી 80 કિલોમીટર થાય વીરપુર, રસ્તામાં 2 રાત થાય, ત્રીજે દિવસે અહીં પહોંચતા.
હા.
પછી મહિનો બે મહિના રોકાય અને આખો દિવસ કામકાજ કરે, રાતે સત્સંગ કરે. એમાં એક દિવસ રાત્રે સત્સંગ ચાલતો હતો અને અચાનક ભોજલરામ બાપાએ કીધું કે જલારામ વીરપુર જઈ જગ્યા સ્થાન બાંધી અને અન્નક્ષેત્ર શરૂ કરવાનું કીધું. તો જલારામ બાપા કે ગુરુ આજ્ઞાથી એટલે જવું તો પડે, પણ મને એક વચન આપો તો જાઓ. એટલે બાપા કે માગ. તો કે ગુરુદેવ, છેલ્લે આપનો મુકામ, અંતિમ મુકામ વીરપુર થાય અને છેલ્લે મને દર્શન આપીને પછી આપણો દેહ ત્યાગ વીરપુરની ભૂમિ ઉપર થાય એવું મને એક વચન આપો તો જાઓ. એટલે ભોજલરામ બાપા કે ભલે છેલ્લે તારે ને આવીશ, તને દર્શન આપીને પછી દેહ ત્યાગ કરીશ. એટલે છેલ્લે જ્યારે ભોજલરામ બાપાનું દેહાવસાન આવ્યું તો મહાન યોગી હતા, એમને ખ્યાલ આવી ગયો. એટલે કુટુંબને સેવકોને બધાને ભેગા કરી અને કીધું કે હું વીરપુર જાઉં છું, મેં જલારામને વચન આપ્યું છે અને મારા અંતિમ દિવસો આવી ગયા છે, માટે હવે આ વખતે પાછો નહીં આવું. ગામ લોકો કે આપણે આખી જિંદગી સાથે રહ્યા અને છેલ્લે તમે અમને આમ નોંધારા મૂકીને વ્યાજ આવો એ વ્યાજબી નહીં. કે નહીં, મેં વચન આપ્યું છે એટલે જવું જ પડે.
પછી ગામ લોકો બહુ વિનંતી મીંડ્યા કરવા, એટલે છેલ્લે અહીંથી નીકળ્યા ત્યારે બાપા જે બેસતા એ ઢોલિયા ઉપર એમની પાઘડી, એમની માળા અને કંકુ પગલાની છાપું એ ઢોલિયા ઉપર પધરાવી અને નીકળ્યા ત્યારે કહેતા ગયા કે આ ગામની અંદર ફતેપુરમાં જેનું મૃત્યુ થાય એને મોક્ષ મળશે.
વાહ,
એટલે આ ફતેપુર ગામને કાશીનું બિરુદ આપી અને અહીંથી રવાના થયા. ચાલતા ચાલતા વીરપુર પહોંચ્યા. જલારામ બાપા આંગણામાં બેઠા હતા અને ગુરુદેવને જોઈ ગયા બજારમાં આવતા. જલારામ બાપાના રૂવાડા ઊભા થઈ ગયા કે આજે કોઈ ખબર આપ્યા વગર અચાનક આવ્યા ગુરુદેવ, એટલે નક્કી એના અંતિમ દિવસો આવી ગયા હોય. અને ખરેખર એમ જ બન્યું. એક રાત રોકાણા, સવારમાં ઉઠીને કે લાવ જલારામ શ્રીફળ. એટલે જલારામ બાપાએ શ્રીફળ આપ્યું, પરોઠી વાળીને બેસી ગયા અને ઓમનો નાદ કરીને દેહ ત્યાગ કરી દીધો. એટલે એ 25 વર્ષની ઉંમરે આ આશ્રમ બાંધ્યો હતો, 40 વર્ષ તપ કર્યું અને 65 વર્ષની ઉંમરે એમણે વીરપુરની અંદર જલારામ બાપાને દર્શન આપીને પછી દેહ ત્યાગ કર્યો. એટલે સમાધિ બાપાની વીરપુર, જન્મસ્થળ દેવકી ગાલો અને તપોભૂમિ ફતેપુર.
વીરપુર છે. તો મિત્રો, આ હતા મારી સાથે ભોજલરામ જગ્યાના મહંત શ્રી ભક્તિરામ બાપુ. બે સંતો જે ભોજલરામ બાપુના શિષ્યો કહેવાય એવા એક જલારામ બાપુ અને બીજા વાલમરામ બાપુ.
વારંવાર
અને એવું કહે છે, અને અત્યારે પણ એવો એક શિરસ્તો જે ચાલ્યો આવે છે કે દર જન્માષ્ટમીના દિવસે વાલમરામ બાપુ તરફથી જે ધજા આવે છે એ અહીં ચડે છે. એટલે આ બે જેને કહેવાય ને કે ભોજલરામ બાપુ પોતે તો એટલા મહાન સંત હતા, પણ સાથે એમના બે શિષ્યો પણ એટલા જ મહાન સંત થયા. તો આપણી જે આ સૌરાષ્ટ્રની ભૂમિ છે, જે સંત અને શુરાની ભૂમિ છે, એમાં આવા મહાન સંત જે થઈ ગયા છે એમને મારા વતી વંદન. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બાપુ, સૌરાષ્ટ્રની અંદર ઘણા સંતો થયા, તો એમાં આપણા સંતોની અંદર ભોજલરામ બાપા છે એ શ્રેષ્ઠ કહેવાય છે. એનું કારણ તમારા મતે શું હોઈ શકે બાપુ?
સૌરાષ્ટ્રની અંદર તો ઘણા બધા સંતો, સુરાઓ, સતીઓ થઈ ગયા, પણ આ સંતોની હારમાળામાં ભોજલરામ બાપા છે એ એક પાણીદાર મોતી એટલે મેરનો પારો ગણાય એવા મહાન સંત થઈ ગયા. અને એનું કારણ એ છે કે સંતો તો ઘણા થયા પણ બધા યોગી ન હોય. ભોજલરામ બાપા મહાન યોગી હતા. સંતો ઘણા થયા પણ બધાને પોતાની વાણી ન હોય. ભોજલરામ બાપાએ પોતાએ ચાબખા સમાજ સુધારવા માટે ભગીરથ પ્રયત્ન કર્યો છે. ચાબખા એટલે કડક ભાષામાં જે ભજનો બનાવ્યા એને ચાબખા કહેવાય. અને ગુજરાતી સાહિત્યમાં ચાબખા નામના પદો પ્રથમ આપનાર સંત કવિ તરીકે ભોજા ભગત. પછી સંતો તો ઘણા થયા, બધાને ગુરુ ગોતવા નીકળ્યા છે. ભોજલરામ બાપા ગુરુ ગોતવા નથી નીકળ્યા, ગુરુ એને ગોતતા ગોતતા એમની દેવકી ગાલોળ ગામે 12 વર્ષની ઉંમરે એ ગુરુ ગિરનારની અંદર એ રામેતવન નામના એક મહાન યોગી હતા અને એમના ઘરનું સરનામું પૂછતા પૂછતા દેવકી ગાલોળ આવ્યા. હવે ભોજલરામ બાપાના માતા પિતા બાપા કરશનદાસ અને માતા ગંગાબાઈ બહુ સાધુ પ્રેમી, એટલે કોઈ સાધુ સંતો આવે એમને આદર સત્કાર અને એમના ઉતારા ત્યાં જ હોય. તો રામેતવન યોગી એ 12 વર્ષની ઉંમરે ત્યાં આવ્યા, એટલે સાધુ સંતો આવે અને ફરિયાદ કરે તો એમને કીધું કે મહારાજ, આ બાળકને સમજાવો, આજે 12-12 વર્ષ થયા, એક અનાજનો દાણો મોઢામાં નથી નાખ્યો. ભોજલરામ બાપા 12 વર્ષ સુધી જમ્યા નહોતા.
હા, જેમાં નહોતા.
એટલે એમને કાંઈક ઉપદેશ આપો, કાંઈક શિખામણ આપો. એટલે બાપાને બોલાવ્યા, બેની નજર મળી. ભોજલરામ બાપા ઓળખી ગયા કે આજે ગુરુ મારે આંગણે આવ્યા. અને રામેતવન યોગીએ કીધું કે માજી, તમારી નાતે એક મહાન પ્રતાપી સંતે જન્મ લીધો છે, આજે રસોઈ બનાવો, અમે બે સાથે જમશું. અને 12મે વર્ષે એ એમને દીક્ષા દીધી, આદેશ આપ્યો અને ગુરુ શિષ્ય પેલું વેલું હારે જમ્યા.
જેમાં
એટલે મહાન યોગી હતા જન્મથી.
જન્મ.
એ ઉપરાંત ભોજલરામ બાપા મહાન યોગી હતા. એમાં ગીતાજીમાં કીધું છે, કૃષ્ણ ભગવાન પોતે સૌમુખે બોલ્યા છે કે મને મારા ભક્તો બહુ વાલા, સજ્જનો સત્યપ્રેમી માણસો છે એ પણ મને બહુ ગમે, પણ યોગી પુરુષ છે ને એ તો મારું પોતાનું સ્વરૂપ છે, એમ બોલ્યા છે. તો ભોજલરામ બાપા ખરેખર અવતારી પુરુષ તરીકે એ ગણાય, કૃષ્ણ ભગવાને કીધું છે એ પ્રમાણે. અને એ સાબિતી આપણે નહીં, આપણે કંઈ યોગી હતા એમ નહીં, જૈન સમાજ એમના સાધુ એનું મહાન તપસ્વીઓ હોય અને એમની સાધના, એમનું તપ આજે ખૂબ જ પ્રચલિત છે.
હા,
તો એમાં જે જૈન સમાજના મહાન એક યોગી, મહાન તપસ્વી એવા આચાર્ય અને ગાંધીજી પણ એમને ગુરુ માનતા એવા શ્રીમદ રાજચંદ્ર જે શતાવધાની હતા, એક સાથે 100 જણા પ્રશ્ન પૂછે અને એક પછી એક પછી એક બધાને જવાબ આપે એવું એનું કોમ્પ્યુટર માઇન્ડ.
રાજચંદ્ર. હા,
હવે એ પોતાના પુસ્તકની અંદર શ્રીમદ રાજચંદ્રએ લખ્યું છે કે સૌરાષ્ટ્રના લોકોએ જો યોગ શીખવો હોય તો બહાર જવાની જરૂર નથી, આપણે આંગણે ભોજા ભગત જેવા મહાન યોગી વસે છે. તો આથી બીજું સર્ટિફિકેટ કયું મોટું હોઈ શકે? તો મહાન યોગી હતા, એ ઉપરાંત મહાન સંત, મહાન ભક્ત અને સમાજ સુધારક. એમણે ચાપખાઓ માર્યા છે સમાજને, કોઈ સંતે ચાપખા નથી માર્યા, કારણ કે અંધશ્રદ્ધાની અંદર એટલી બધી આ પ્રજા પીડાતી હતી અને એ બાપાથી સહન ન થયું, એટલે એમણે એમાંથી બહાર કાઢી અને ધર્મને રસ્તે વાળવા માટે કડક ભાષામાં જે ભજનો બનાવ્યા એને ચાપખા કહેવાય.
પીડાય. છાપ.
ખરેખર ચાપખાનું સર્જન તો અમારા વિઠ્ઠલરાવ દિવાન આ અમરેલી પ્રાંતની અંદર એ સુબા હતા.
સુબા.
સુબા એટલે અત્યારે જે કલેક્ટર કહેવાય છે એમ પહેલાં સુબા કહેવાતા.
સુબા.
એટલે એ ગાયકવાડ સરકારે અહીં અમરેલી પ્રાંતમાં એમને વિઠ્ઠલરાવને સુબા તરીકે મૂકેલા. વિઠ્ઠલરાવ બહુ ક્રોધી, મરાઠા, પાંચ હાથ પૂરા અને એટલા બધા કડક કે અમરેલી પ્રાંતની અંદર ચોરી, લૂંટફાટ, ગુંડાગીરી થતી હતી એવા 18 જણાને પકડી અને ટાવરના ચોકની અંદર અમરેલીમાં 18 જણાને તોપને ગોળે ઉડાડી દીધા.
ઓહો.
તો એટલી બધી એની ધાક બેસી ગઈ કે આ વિસ્તારની અંદર ચોરી, લૂંટફાટ, ગુંડાગીરી બંધ થઈ ગઈ.
બંધ.
પણ કોઈક એવા દેશી વ્યક્તિએ દીવાનને જઈને ફરિયાદ કરી કે આપણા રાજ્યની અંદર બહુ સુખ શાંતિ છે, પણ હજી આ ઢોંગી ભક્તો લોકોને છેતરે છે, ચમત્કારો બતાવે છે, એનું કંઈક કરો.
હમ.
દીવાન તો બહુ ક્રોધી હતો. એ કે કોણ છે એવું? એટલે કે બાજુમાં આશ્રમ બાંધીને ભોજા ભગત રહે છે. એના તો તરત બે ઘોડે સવાર સિપાહીને બોલાવ્યા કે જાઓ ભોજલરામ બાપાને બોલાવી આવો રાજમહેલમાં, જો ખરેખર ઢોંગ કરતા હશે તો આપણે સજા કરશું અને નહીંતર વાતને ઘાતે પાછા મોકલી દઈશું. એટલે આ તો ઘોડે સવારો આવ્યા સિપાહીઓ બે, એ કે તમને રાજમહેલમાં વિઠ્ઠલરાવ દીવાન બોલાવે છે. બાપા કે વળી એને મારું શું કામ પડ્યું, ચાલો આવું. ગયા રાજમહેલમાં. વિઠ્ઠલરાવ દીવાનને બાપા કે કેમ મને યાદ કર્યો, શું કામ છે? તે વિઠ્ઠલરાવ દીવાને કીધું કે મેં વાત સાંભળી છે કે તમે ચમત્કાર બતાવો, ક્યાંક બતાવો. હે ભોજલરામ બાપા કે હું ચમત્કાર નથી બતાવતો, ભગવાનની ભક્તિ કરું છું, સાધુ સંતો આવે એને ટુકડો આપું છું, અને આવો માનવદેહ રૂડો મળ્યો છે અને આ હાથે કંઈક સમાજ સેવાના સારા કામ થાય ઈશ્વર કૃપાથી, એને ચમત્કાર કહેવાય, બીજું શું હોય? એટલે દીવાન સામું સામું જોઈ રહ્યો કે મારી સામે કોઈ બોલે તો ધ્રુજવા માંડે, એને બદલે કોઈ બીક વગર જવાબ આપી દીધો એટલે ખરેખર ઢોંગ નહીં કરતા હોય. પણ છતાંય ભગત છે એ પટેલ છે, કણબી છે, કણબીને 4 વખત જમવાનું જોઈએ.
હમ.
આપણે એક ઓવડીમાં એમને પૂરી દો, ચારે બાજુ પેરો મૂકી દો, તાળું મારી દો અને 4 વખત આપણે રસોડેથી મિષ્ટાન સહિત એમને ભોજનનો થાળ મોકલી દેજો. તો બાપા તો એ રૂમની અંદર એક આસને બેસી ગયા. 15 દિવસ સુધી ત્યાંથી ઊભા ન થયા.
હમ.
4 વખત થાળ આવે ચારેય વખત હરરોજ જમી લે. 15 દિવસ સુધી 4-4 વખત ભરપૂર જમ્યા અને યોગની ક્રિયાથી મળમૂત્રનો ત્યાગ કરી દીધો.
હમ. બરોબર.
પછી સુબો મૂંઝાણો કે આ તો મહાન યોગી છે, કોઈક મારી ભૂલ થઈ ગઈ. આવીને પગમાં પડી ગયો અને માફી માગી અને કીધું કે મારી ભૂલ થઈ ગઈ, મને તમારો શિષ્ય બનાવો અને મને કાંઈક ઉપદેશ આપો. ભોજલરામ બાપા કે તું મારો ઉપદેશ સહન નહીં કરીએ.
હમ.
એટલે કે તમે ગમે એવા કઠણ વચનો કહેવો ને તો હું સાંભળી લઈશ. ત્યારે ભોજલરામ બાપાએ એક પછી એક પછી 150 ચાબખા એને મારેલા.
ચાપખા મારેલા.
એ ગુજરાતી સાહિત્યમાં ચાબખા નામના પદો એ પ્રથમ આવ્યા. એમાં એમને કીધું કે મૂર્ખ્યા મોહી રહ્યો મારું રે, આમાં કાંઈ નથી તારું.
હમ
હવે રાજાને મૂર્ખ્યો કહે એટલે તલવાર બહાર નીકળે એવો જમાનો.
હમ
ત્યારે એણે કીધું કે મૂર્ખ્યા મોહી રહ્યો મારું રે, આમાં કાંઈ નથી તારું. સાત સમંદર જેની ચોકી કરતા ફરતું નીર ખારું, 14 ચોકડીનું ચાલી ગયું ઓલું રાજ રાવણ વાળું, રાવણ જેવો રાવણે વી ગયો, જેને ઘેરે અગ્નિદેવ તો રસોઈ કરતા, પવનદેવ વાહર નાખતા, એવી એની જાહો જલાલી અને એવો મહાન શિવભક્ત એ વિયો ગયો, તે તું હું અભિમાન કરસ? એટલે આવા એમને ઉપદેશ આપવા માટે એક પછી એક 150 ચાબખા મારેલા. અને ગાંધીજી પણ એમના આશ્રમની અંદર હરરોજ 2 ચાબખા બોલાવતા. અને ગાંધીજી કહેતા કે ભોજા ભગતના ચાબખા કાયમ વાંચવા, એમાં આપણે જીવન કેમ જીવવું એની કળા જાણવા મળે છે. કે પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સપનું છે સંસાર. એ ચાબખો ગાંધીજી કાયમ ગૌરવતા. અને બીજું, જીવને શ્વાસ તણી સગાય, ઘરમાં ઘડીને રાખે ભાઈ. શ્વાસોશ્વાસ પૂરા થાય કે કાઢો જલ્દી કાઢો. અરસોમાં તમે અબડાશો એમ લોક કરે ચતુરાય. હવે અડધી કલાક પહેલા તારો બાપ હતો, તારો દીકરો હતો, શ્વાસોશ્વાસ પૂરા થયા એટલે અબડાવવા માંડ્યા.
હમ
એટલે આવી અંધશ્રદ્ધાઓ જે હતી એને દૂર કરવા માટે ભોજલરામ બાપાએ જે સમાજને ચાબખા મારી અને ધર્મના રસ્તે વાળવા માટે ભગીરથ પ્રયત્ન કર્યો છે, એને ચાબખા કહેવાય.
સરસ. બાપુએ આપને ભોજા ભગતના ચાપખા સાથે જે બધી માહિતી આપી તે ખરેખર મને આશા છે કે લોકોને ખૂબ ગમશે. તો ફરીવાર મળીશું. જય દ્વારકાધીશ.